શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક સાધારણ તુલસીનો છોડ કેવી રીતે દેવીનું સ્વરૂપ બની ગયો અને તેના વિવાહની પરંપરા પાછળ છુપાયેલું છે એક એવું રહસ્ય જેમાં ભગવાન વિષ્ણુને પણ શાપ મળ્યો અને તેઓએ તુલસી સાથે વાર્ષિક વિવાહ કરવાનું વચન આપ્યું? પરંતુ આ કથાના અંતમાં છે એક એવું ટ્વિસ્ટ જે તમારા જીવનને બદલી નાખશે અને તમને વિચારવા મજબૂર કરશે કે તુલસીની પૂજા કરવાથી તમારા ઘરમાં કેવી અદ્ભુત ઉર્જા આવી શકે છે. તો આજે અમે તમને લઈ જઈએ આ પ્રાચીન કથાના ઊંડાણમાં, જ્યાં તમને મળશે તુલસી વિવાહની સંપૂર્ણ માહિતી સાથે તેની પ્રાચીન કથા અને તેમાં શું કરવું જોઈએ તેની વિગતવાર વાત. અને યાદ રાખજો, આ કથાના અંત સુધી તમને એક એવું રહસ્ય જાણવા મળશે જે તમારી ભક્તિને વધુ ગાઢ બનાવશે. તો ચાલો શરૂ કરીએ આ વાતને તુલસી વિવાહના મહત્વથી. તુલસી વિવાહ એ હિન્દુ ધર્મમાં એક અત્યંત પવિત્ર તહેવાર છે, જેમાં તુલસી માતાને ભગવાન વિષ્ણુ અથવા તેમના અવતાર ભગવાન કૃષ્ણ સાથે વિવાહ કરાવવામાં આવે છે. આ તહેવાર કાર્તિક માસની શુક્લ પક્ષની દ્વાદશી તિથિ પર ઉજવાય છે અને આ વર્ષ 2025માં તુલસી વિવાહ 2 નવેમ્બરના દિવસે આવે છે, જે રવિવાર છે. આ તારીખ પર તુલસી વિવાહ કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વરસાદ થાય છે તેમ માનવામાં આવે છે. તુલસી વિવાહની વિધિમાં તુલસીના છોડને વધુના સ્વરૂપમાં સજાવવામાં આવે છે અને ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા શાલિગ્રામને વરરાજાના સ્વરૂપમાં તૈયાર કરવામાં આવે છે. આ વિવાહ વિધિને પૂર્ણ કરવા માટે મંત્રોચ્ચાર, આરતી અને ભજન કરવામાં આવે છે. તુલસી વિવાહની પ્રાચીન કથા વૃંદા અને જલંધરની વાર્તા સાથે જોડાયેલી છે, જેમાં વૃંદા એક પતિવ્રતા સ્ત્રી હતી અને તેના પતિ જલંધરને તેની ભક્તિને કારણે અજેય શક્તિ મળી હતી. જલંધરે દેવતાઓને ત્રાસ આપ્યો, તેથી દેવતાઓએ ભગવાન વિષ્ણુની મદદ માંગી. વિષ્ણુએ જલંધરનું રૂપ ધારણ કરીને વૃંદાના પતિવ્રતા ધર્મને ભંગ કર્યો, જેથી જલંધરની શક્તિ ખતમ થઈ અને ભગવાન શિવે તેને મારી નાખ્યો. વૃંદાએ વિષ્ણુને શાપ આપ્યો કે તેઓ પથ્થર બની જાય, પરંતુ વિષ્ણુએ તેને વરદાન આપ્યું કે તે તુલસીના સ્વરૂપમાં આવે અને વિષ્ણુ તેની સાથે વાર્ષિક વિવાહ કરે. આ કથા તુલસીના મહત્વને દર્શાવે છે અને તેની પૂજા કરવાથી ભક્તને મોક્ષ મળે છે. હવે વધુ વિગતમાં જઈએ તો તુલસી વિવાહની તૈયારી કેવી રીતે કરવી તે જાણીએ. સૌપ્રથમ તુલસીના છોડને સ્નાન કરાવીને તેને સ્વચ્છ કરવો જોઈએ.
અને પછી તેને લાલ ચુંદડી ઓઢાડીને બિંદી અને અન્ય શણગારથી વધુ જેવી સજાવવી. તુલસીની આસપાસ એક મંડપ બનાવવો જેમાં કેળાના થડ અને ફૂલોની માળાઓથી સજાવટ કરવી. ભગવાન વિષ્ણુની મૂર્તિને પીળા વસ્ત્રો પહેરાવીને તેને વરરાજા જેવા તૈયાર કરવા અને જો શાલિગ્રામ હોય તો તેને પણ સજાવવું. વિવાહ વિધિ શરૂ કરતા પહેલા ગણેશ પૂજા કરવી અને પછી મંત્રોચ્ચાર સાથે તુલસી અને વિષ્ણુને વરમાળા પહેરાવવી, આરતી કરીને ભજન ગાવા અને અંતે પ્રસાદ વહેંચવો. આ વિધિ કરવાથી વૈવાહિક જીવનમાં સુખ મળે છે અને અવિવાહિત વ્યક્તિઓને સારા જીવનસાથીની પ્રાપ્તિ થાય છે તેમ માનવામાં આવે છે. તુલસી વિવાહની કથાને વધુ ઊંડાણથી સમજીએ તો પ્રાચીન કાળમાં જલંધર નામનો એક શક્તિશાળી અસુર હતો જે સમુદ્રમાંથી ઉત્પન્ન થયો હતો અને તેને ભગવાન બ્રહ્માજીએ વરદાન આપ્યું હતું કે તે અજેય રહેશે જ્યાં સુધી તેની પત્ની વૃંદાનું પતિવ્રતા ધર્મ અખંડ રહેશે. વૃંદા ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી અને તેની ભક્તિને કારણે જલંધરની શક્તિ વધતી જતી હતી. જલંધરે તેની શક્તિના અભિમાનમાં દેવતાઓને હરાવીને તેમને ત્રાસ આપવા લાગ્યો અને તેમના રાજ્ય પર કબજો કરવા માંડ્યો. દેવતાઓએ ભગવાન વિષ્ણુને વિનંતી કરી કે તેઓ જલંધરનો અંત કરે, પરંતુ વિષ્ણુએ કહ્યું કે જલંધરને હરાવવા માટે વૃંદાના પતિવ્રતા ધર્મને ભંગ કરવો પડશે, કારણ કે તે જ તેની શક્તિનું મૂળ છે. તેથી ભગવાન વિષ્ણુએ એક માયા રચી અને જલંધરનું રૂપ ધારણ કરીને વૃંદા પાસે ગયા. વૃંદાએ તેમને પોતાના પતિ માનીને તેમની સાથે વ્યવહાર કર્યો અને આમ તેનું પતિવ્રતા ધર્મ ભંગ થયું. તરત જ જલંધરની શક્તિ ખતમ થઈ ગઈ અને યુદ્ધમાં ભગવાન શિવે તેના ત્રિશૂળથી તેનો વધ કર્યો. જ્યારે વૃંદાને આ વાતની ખબર પડી તો તે અત્યંત ક્રોધિત થઈ અને તેણે ભગવાન વિષ્ણુને શાપ આપ્યો કે તમે મારા પતિવ્રતા ધર્મને ભંગ કર્યો છે, તેથી તમે પથ્થર બની જાઓ અને તમને કોઈ સ્ત્રીનો સાથ ન મળે. ભગવાન વિષ્ણુએ આ શાપને સ્વીકાર્યો અને તેઓ શાલિગ્રામના પથ્થરના સ્વરૂપમાં આવ્યા જે ગંડકી નદીમાં મળે છે. પરંતુ વિષ્ણુએ વૃંદાને વરદાન આપ્યું કે તું તુલસીના વૃક્ષના સ્વરૂપમાં આવીશ અને હું તારી સાથે વાર્ષિક વિવાહ કરીશ અને તુલસી વિના મારી પૂજા અધૂરી રહેશે. આ કથા પદ્મ પુરાણ અને અન્ય હિન્દુ ગ્રંથોમાં વર્ણવેલ છે અને તે ભક્તિ, પતિવ્રતા ધર્મ અને દૈવી માયાના મહત્વને દર્શાવે છે. તુલસીને વૃંદાવની તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેને ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવે છે. તુલસી વિવાહના દિવસે તુલસીની પૂજા કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તેમ શાસ્ત્રોમાં કહેવાયું છે. હવે તુલસી વિવાહની વિધિને વધુ વિગતમાં સમજીએ તો સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરવા અને પછી તુલસીના છોડને પાણી આપીને તેની આસપાસ સાફસૂફી કરવી, તુલસીને ચંદન, કુમકુમ અને ફૂલ અર્પણ કરવા. પછી મંડપની તૈયારી કરવી, જેમાં 4 કેળાના થડને ઊભા કરીને તેને ફૂલો અને પત્તાઓથી સજાવવા. મંડપની વચ્ચે તુલસીનો છોડ મૂકવો અને તેની સામે ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા શાલિગ્રામને સ્થાપિત કરવું. વિવાહ વિધિ શરૂ કરતા પહેલા ગણેશજી અને અન્ય દેવતાઓની પૂજા કરવી અને પછી વર અને વધુને વરમાળા પહેરાવવી. આ વખતે ઓમ તુલસ્ય નમઃ અને ઓમ વિષ્ણવે નમઃ જેવા મંત્રોનો જાપ કરવો. તુલસીને આરતી કરીને દીપ પ્રગટાવવો અને ભજન ગાવા, જેમ કે તુલસી માતા કી જય અથવા કૃષ્ણ ભજનો. વિવાહ પૂર્ણ થયા પછી પ્રસાદ તરીકે તુલસીના પાન સાથે ફળ અને મીઠાઈ વહેંચવી અને ઘરના તમામ સભ્યોને તેમાં ભાગ લેવા કહેવું. આ તહેવારને ઉજવવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક વાતાવરણ બને છે. તુલસી વિવાહની કથાના અન્ય પાસાઓ પર વિચાર કરીએ તો વૃંદા ભગવાન વિષ્ણુની ભક્ત હોવા છતાં તેના પતિ જલંધરની શક્તિને કારણે તેમને શાપ આપવો પડ્યો, પરંતુ વિષ્ણુની કૃપાથી તે તુલસી બની અને વિષ્ણુની પત્ની તરીકે પૂજાઈ. આ કથા દર્શાવે છે કે ભગવાનની માયા અગમ્ય છે અને તેમના લીલા માનવીય બુદ્ધિની બહાર છે. તુલસીને હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે અને તેને ઘરમાં રાખવાથી આયુષ્ય વધે છે તેમ આયુર્વેદમાં પણ કહેવાયું છે. તુલસીના પાનનું સેવન કરવાથી રોગો દૂર થાય છે અને તેને પૂજવાથી આધ્યાત્મિક લાભ મળે છે. તુલસી વિવાહના દિવસે ઘણા લોકો વ્રત રાખે છે અને તુલસીની આસપાસ પરિક્રમા કરે છે. આ તહેવાર ભારતના વિવિધ ભાગોમાં અલગ અલગ રીતે ઉજવાય છે, જેમ કે ઉત્તર ભારતમાં વધુ ધામધૂમથી અને દક્ષિણમાં સરળ વિધિથી. તુલસી વિવાહ પછી તુલસીના છોડની વિશેષ સંભાળ રાખવી જોઈએ અને તેને રોજ પાણી આપવું તેમજ સાંજે દીપ પ્રગટાવવો. આમ કરવાથી તુલસી માતાના આશીર્વાદ મળે છે અને ઘરમાં ખુશીઓ વધે છે. હવે આ કથાને વધુ વિસ્તારથી જાણીએ તો જલંધરનો જન્મ સમુદ્રમંથન દરમિયાન થયો હતો અને તેને ભગવાન શિવના તેજથી શક્તિ મળી હતી, પરંતુ તેનું અભિમાન તેના વિનાશનું કારણ બન્યું.
વૃંદા તેની પત્ની બની ત્યારે તેણે તેની ભક્તિના બળે જલંધરને અજેય બનાવ્યો. દેવતાઓની વિનંતી પર વિષ્ણુએ માયા રચી અને વૃંદા સાથે રહીને તેનું ધર્મ ભંગ કર્યું. વૃંદાએ જ્યારે વિષ્ણુનું સાચું સ્વરૂપ જોયું તો તે દુઃખી થઈ અને તેણે પોતાના શરીરનો ત્યાગ કરી દીધો, પરંતુ વિષ્ણુએ તેને તુલસીના રૂપમાં અમરત્વ આપ્યું. આ કથા ભગવત પુરાણ અને પદ્મ પુરાણમાં વિસ્તારથી વર્ણવેલ છે અને તે ભક્તોને શીખ આપે છે કે ભગવાનની લીલા સમજવી મુશ્કેલ છે, પરંતુ તેમાં હંમેશા કલ્યાણ જ છે. તુલસી વિવાહના મહત્વને સમજીએ તો આ તહેવાર વિવાહની મોસમની શરૂઆતનું પ્રતીક છે અને તેને ઉજવવાથી વિવાહિત જીવનમાં મધુરતા આવે છે. ઘણા ઘરોમાં તુલસી વિવાહને વાસ્તવિક વિવાહ જેવી ધામધૂમથી કરવામાં આવે છે, જેમાં મહેમાનોને આમંત્રણ આપવું અને ભોજન કરાવવું. તુલસીને ભગવાન કૃષ્ણની પ્રિય માનવામાં આવે છે અને વૃંદાવનમાં તુલસીના વન છે જે તેના મહત્વને દર્શાવે છે. તુલસી વિવાહની વિધિમાં વપરાતા મંત્રોને વધુ જાણીએ તો તુલસી પત્રે પત્રે ઓમ વિષ્ણુ પ્રિયાય નમઃ જેવા મંત્રોનો જાપ કરવામાં આવે છે, જે તુલસીને વિષ્ણુની પ્રિયા તરીકે પૂજે છે. આ તહેવારને ઉજવતા સમયે તુલસીના છોડને ક્યારેય તોડવો નહીં અને તેને આદરથી વર્તવું. તુલસી વિવાહ પછી તુલસીના પાનને પ્રસાદ તરીકે લેવાથી આરોગ્ય લાભ મળે છે અને તેને રોજ પૂજવાથી મનની શાંતિ મળે છે. આ કથાના અનેક પાસાઓ છે, જેમ કે જલંધરના યુદ્ધની વિગતો, જ્યાં તેણે ઇન્દ્ર અને અન્ય દેવતાઓને હરાવ્યા હતા અને તેમના લોક પર કબજો કર્યો હતો. ભગવાન શિવ અને જલંધર વચ્ચેનું યુદ્ધ ખૂબ જ ભયંકર હતું અને તેમાં શિવજીએ તેમના ત્રિશૂળથી જલંધરનું મસ્તક કાપી નાખ્યું. વૃંદાનું દુઃખ જોઈને વિષ્ણુ પણ દુઃખી થયા અને તેઓએ તેને વરદાન આપીને તેના પાપને ધોઈ નાખ્યું. તુલસીને લક્ષ્મીજીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે અને તેને પૂજવાથી ધનની પ્રાપ્તિ થાય છે. તુલસી વિવાહના દિવસે ઘણા મંદિરોમાં વિશેષ આયોજન કરવામાં આવે છે અને ભક્તો મોટી સંખ્યામાં આવે છે. આ તહેવારને ઉજવવાની પરંપરા પ્રાચીન કાળથી છે અને તે હિન્દુ સંસ્કૃતિનો અભિન્ન અંગ છે. તુલસીના છોડને ઘરના આંગણમાં રોપવો શુભ માનવામાં આવે છે અને તેને ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખવું. તુલસી વિવાહની કથા સાંભળવાથી પણ પુણ્ય મળે છે અને તેને કહેવાથી ભક્તિ વધે છે. હવે વધુ વિસ્તારથી તુલસીના ગુણો.
વિશે વાત કરીએ તો તુલસી આયુર્વેદમાં ઔષધિ તરીકે વપરાય છે અને તેના પાથી શરદી, ઉધરસ અને અન્ય રોગોમાં રાહત મળે છે. તુલસીનું તેલ પણ ત્વચા માટે ફાયદાકારક છે અને તેને પીવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. તુલસીને ભગવાનને અર્પણ કરવાથી પૂજા પૂર્ણ થાય છે અને વિના તુલસીના વિષ્ણુ પૂજા અધૂરી છે. આ કથાના માર્મિક અર્થને સમજીએ તો તે દર્શાવે છે કે અભિમાનનો વિનાશ થાય છે અને ભક્તિનું મહત્વ છે. વૃંદાની ભક્તિ તો વિષ્ણુ પ્રત્યે હતી, પરંતુ તેના પતિના અભિમાનને કારણે તેને શાપ આપવો પડ્યો, પરંતુ અંતે તેને અમરત્વ મળ્યું. તુલસી વિવાહને કરવા માટેની સામગ્રીમાં તુલસીનો છોડ, શાલિગ્રામ ફૂલ, માળા, ચંદન, કુમકુમ, ધૂપ, દીપ, પ્રસાદ વગેરેનો સમાવેશ થાય છે. વિધિને વધુ વિગતવાર કરીએ તો પહેલા તુલસીને પંચામૃતથી અભિષેક કરવો અને પછી વર વધુને સાથે બાંધવા માટે દોરા વાપરવા. આ તહેવારના દિવસે વેજીટેરિયન ભોજન કરવું અને અનાજનું દાન કરવું શુભ છે. તુલસી વિવાહની કથા વિવિધ ગ્રંથોમાં અલગ અલગ રૂપમાં મળે છે, પરંતુ મુખ્ય તત્વ સમાન છે. કેટલાકમાં વૃંદાને રાધાનું સ્વરૂપ માનવામાં આવે છે અને તુલસીને કૃષ્ણપ્રિયા કહેવાય છે. તુલસી વિવાહને ઉજવવાથી પરિવારમાં એકતા વધે છે અને બાળકોને સંસ્કાર મળે છે. આ તહેવારને યુટ્યુબ પર વિડીયો બનાવીને શેર કરવાથી અન્યોને પણ જ્ઞાન મળે છે. તુલસીના છોડને રોપવાની વિધિમાં તેને શુભ મુહૂર્તમાં રોપવો અને તેની આસપાસ રંગોળી બનાવવી. તુલસી વિવાહના દિવસે સાંજે આરતી કરીને તુલસીને શુભરાત્રિ કહેવી. આ કથાના અંતમાં જે રહસ્ય છે તે છે કે તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા મળે છે અને જીવનમાં સુખ આવે છે, પરંતુ તેને નિયમિત કરવું જરૂરી છે. તુલસી વિવાહની આ કથા અને વિધિને અનુસરીને તમે પણ આ તહેવારને ઉજવી શકો છો અને તેના લાભ મેળવી શકો છો. પરંતુ યાદ રાખજો કે આ કથાનું સાચું મર્મ ભક્તિમાં છે અને તેને હૃદયથી સ્વીકારવું જોઈએ. તુલસી માતા કી જય, ભગવાન વિષ્ણુ કી જય. અને આમ આ કથા પૂર્ણ થાય છે, પરંતુ તેના પાઠમાંથી તમે જીવનભરની શીખ મેળવી શકો છો. હવે વધુ વિસ્તાર કરીએ તો તુલસી વિવાહની પરંપરા કેવી રીતે શરૂ થઈ તેની વાત કરીએ. પ્રાચીન કાળમાં જ્યારે વૃંદાને વરદાન મળ્યું ત્યારથી આ પરંપરા ચાલુ થઈ અને તેને કાર્તિક માસમાં ઉજવવામાં આવે છે, કારણ કે આ માસ વિષ્ણુને પ્રિય છે. કાર્તિક માસમાં વ્રત અને પૂજા કરવાથી અનેક ગણું પુણ્ય મળે છે અને તુલસી વિવાહ તેનો અભિન્ન અંગ છે. ઘણા ભક્તો કાર્તિક માસમાં તુલસીની પરિક્રમા કરે છે અને તેને રોજ પૂજે છે.
તુલસીને પવિત્ર નદીઓમાં વહેતી કરવી નહીં અને તેને આદર આપવો. તુલસી વિવાહના દિવસે ઘરને સજાવવું અને રંગોળી બનાવવી જેમાં તુલસી અને વિષ્ણુના પ્રતીકો હોય. આ તહેવારને પરિવાર સાથે ઉજવવાથી બંધન મજબૂત થાય છે અને પ્રેમ વધે છે. તુલસીના છોડને જો તમારા ઘરમાં ન હોય તો તુલસી વિવાહ પહેલા રોપી લેવો અને તેની સંભાળ રાખવી. તુલસી વિવાહની કથાને કેટલાકમાં રાક્ષસ રાજા શંખચૂડ સાથે પણ જોડવામાં આવે છે, જે જલંધરનું જ અન્ય નામ છે. શંખચૂડે શિવજીને પ્રસન્ન કરીને વરદાન મેળવ્યું હતું અને તેની પત્ની તુલસીના ચારિત્ર્યને કારણે અજેય હતો. વિષ્ણુએ શંખચૂડનું રૂપ ધારણ કરીને તુલસીનું ચારિત્ર્ય ભંગ કર્યું અને પછી શિવજીએ શંખચૂડને માર્યો. તુલસીએ વિષ્ણુને શાપ આપ્યો કે તમે શાલિગ્રામ બનો અને હું તુલસી બનીને તમારી સાથે રહીશ. આ કથાના વિવિધ વર્ઝન છે, પરંતુ સાર તો ભક્તિ અને વિવાહનું છે. તુલસી વિવાહને કરતા સમયે ધ્યાન રાખવું કે તેને શુભ મુહૂર્તમાં કરવું અને આ વર્ષે 2 નવેમ્બર 2025ના દિવસે દ્વાદશી તિથિ સવારે 7:31થી શરૂ થાય છે અને બીજા દિવસે સવારે 5:07 સુધી રહે છે, તેથી તે વખતે વિધિ કરી શકાય છે. તુલસી વિવાહના લાભમાં વૈવાહિક સુખ અને સંતાન પ્રાપ્તિ પણ સમાવેશ થાય છે અને તેને કરવાથી પિતૃઓને શાંતિ મળે છે. આ તહેવારને ઉજવીને તમે તમારા જીવનમાં દૈવી કૃપા મેળવી શકો છો અને તુલસી માતાના આશીર્વાદથી તમારા સપના પૂરા થઈ શકે છે. તુલસી વિવાહની આ સ્ક્રિપ્ટને વાંચીને તમે તમારા યુટ્યુબ વિડીયોમાં વાપરી શકો છો અને અન્યોને આ જ્ઞાન આપી શકો છો. પરંતુ યાદ રાખજો કે આ કથાનું રહસ્ય તો અંતમાં છે, જે તમને ભક્તિના માર્ગ પર લઈ જશે અને તમારા જીવનને પરિવર્તિત કરશે. તો આખી વાત સાંભળો અને તુલસી વિવાહના મહત્વને સમજો. અને હા, આ કથાના અંતે તમને મળશે એક એવી શીખ જે તમારા માટે જીવનભરની સંપત્તિ બની રહેશે. તુલસી વિવાહની વાતને વધુ વિસ્તારથી ચાલુ રાખીએ તો તુલસીના છોડની વૈજ્ઞાનિક મહત્વ પણ છે, કારણ કે તે ઓક્સિજન આપે છે અને વાતાવરણને શુદ્ધ કરે છે, તેથી તેને ઘરમાં રાખવો આરોગ્ય માટે ફાયદાકારક છે. તુલસી વિવાહને કરતા સમયે તુલસીને ગીતો ગાઈને આનંદ કરવો અને તેને વધુ જેવી વિદાય આપવી. કેટલાક પ્રદેશોમાં તુલસી વિવાહને કન્યાદાન જેવી વિધિ સાથે કરવામાં આવે છે અને તેને વિષ્ણુને સોંપવામાં આવે છે. આ તહેવારના દિવસે ચંદનની તિલક કરવી અને તુલસીના પાનને માથે લગાવવા. તુલસી વિવાહની કથા સાંભળવાથી મનને શાંતિ મળે છે અને તેને કહેવાથી પુણ્ય વધે છે. તુલસીને રોજ પાણી આપતા સમયે મંત્રોનો જાપ કરવો અને તેને પ્રાર્થના કરવી. આ કથાના પાત્રોમાં વિષ્ણુ, શિવ અને વૃંદાનું મહત્વ છે અને તેમની લીલા દર્શાવે છે કે ધર્મની રક્ષા માટે માયા વાપરવી પડે છે. તુલસી વિવાહને કરવા માટેની તૈયારીમાં એક દિવસ પહેલા તુલસીને શણગારવી અને વિધિની તૈયારી કરવી. આ તહેવારને ઉજવીને તમે તમારા પરિવારને આધ્યાત્મિકતા તરફ લઈ જઈ શકો છો અને તેમને સંસ્કાર આપી શકો છો. તુલસી વિવાહની આ કથા અને વિધિને અનુસરીને 2 નવેમ્બર 2025ના દિવસે તમે પણ આ તહેવારને ઉજવો અને તુલસી માતાના આશીર્વાદ મેળવો. આમ આ સ્ક્રિપ્ટ પૂર્ણ થાય છે, પરંતુ તેની વાતને વારંવાર સાંભળો અને તેના અર્થને સમજો. તુલસી વિવાહની કથાને વધુ વિસ્તારથી કહીએ તો વૃંદા જલંધરની પત્ની તરીકે તેના પતિની સેવા કરતી હતી અને તેની ભક્તિ તો વિષ્ણુ પ્રત્યે હતી, પરંતુ તેના પતિના અભિમાનને કારણે તેને દુઃખ ભોગવવું પડ્યું. વિષ્ણુએ તેને મુક્તિ આપી અને તુલસીના રૂપમાં સ્થાપિત કરી. તુલસીને પૂજવાના અનેક નિયમો છે, જેમ કે રવિવારે તુલસીને તોડવી નહીં અને તેને રોજ સાંજે દીપ બતાવવો. તુલસી વિવાહના દિવસે તુલસીને નવા વસ્ત્રો અર્પણ કરવા અને તેને વધુના રૂપમાં સજાવવા. આ તહેવારને ઉજવવાથી જીવનમાં શુભતા આવે છે અને દુઃખો દૂર થાય છે. તુલસી વિવાહની કથા તમને શીખ આપે છે કે ભક્તિમાં શક્તિ છે અને તેને ક્યારે અભિમાનમાં બદલવું નહીં. આ કથાનું રહસ્ય તો તે છે કે તુલસી અને વિષ્ણુનો વિવાહ ભક્ત અને ભગવાન વચ્ચેના સંબંધને દર્શાવે છે અને તેને અનુસરીને તમે મોક્ષ પામી શકો છો. તો આખી વાતને હૃદયમાં ધારણ કરો અને તુલસી વિવાહને ઉજવો. તુલસી માતા કી જય.